હેલો એવરીવન, તો આજે છે ને નાનકડી એવી ક્લિપ છે. જો અહીંયા મમ્મી ને મીશુ ને બધા છે ને પેપર વાંચતા હતા, તો કાશ્મીરમાં શું શું ઘટના બની અને હવે શું શું સજા મળી અને એના ઉપર આપણે થોડીક એવી ચર્ચા કરશું. અને એના ઉપર એક વિડીયો છે, બહુ દુઃખદ ઘટના બની છે ને એના ઉપર થોડોક એવો મેં વિડીયો આના પહેલાં ક્યારેય બનાવ્યો નહોતો, વાંચી જ ખબર જ છે બધી, પણ અત્યારે મને એમ થયું કે હવે જે નરેન્દ્ર મોદીએ સજા આપી છે ને એના માટે નાની એવી એક ક્લિપ બનાવીએ આપણે.
કાઢ્યું કે કાઢ્યું?
તો અહીં જો મમ્મી ને મીસુ ને બધા છે ને પેપર વાંચતા હતા. તો મમ્મી શું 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 આવ્યું છે પેપરમાં કાશ્મીર વિશે? તો મીસુ, તું 2-3 દિવસથી તમે પેપર વાંચો છો, તો પહેલેથી થોડુંક કહેજો કે શું બન્યું તું આપણે કાશ્મીરમાં.
તો કપલ ગયા હતા ફરવા.
હા.
ત્યાં ગયા ને તો પાકિસ્તાન વાળાએ એના હસબન્ડ ઉપર હુમલો કર્યો.
હા.
અને પછી એની વાઈફે કીધું કે હવે મને મારી નાખો.
હા.
તો એ પાકિસ્તાન વાળા જેને એની ઉપર હુમલો કર્યો તો એને કીધું કે તું જીવતી રહે અને જા તું અને તો મોદી પાસે જઈને એની પાસે ફરિયાદ કર.
જા તાર મોદીને કે એવું કીધું ને એને.
હા, તો પછી મોદીએ છે ને એની ઉપર ચાર ડિસિઝન્સ લીધા હતા.
અને હા.
આપણે પાકિસ્તાન છે ને એમાં 2 થી 3 નદીને બંધ કરાવી દીધી.
મારું નથી.
હમ.
અત્યારે પ્રેઝન્ટમાં ક્યાંય પાણી નથી પાકિસ્તાનમાં. પાકિસ્તાનના લોકો પછી, હા, ઇન્ડસ વેલીનું રોકી દીધું.
આપણી સિંધુ નદીનું પાણી જતું તું એ રોકી દીધું છે ને મોદીએ.
એને એમ કીધું કે પાછું આખું આમ ટર્ન ઓવર કરી દે ને તો બધું પાણી પાછું ઇન્ડિયામાં આવે.
હમ. હા.
એટલે હવે પાકિસ્તાનમાં ક્યાંય પાણી નથી અને પાકિસ્તાનના લોકો પાણી ગોતે છે.
ઈ આતંકવાદીઓ કેવા મમ્મી, કે નિષ્ઠુર કેવાય હે.
અને
હા, આતંકવાદીઓ એ પાકિસ્તાન લોકો એવું કે છે કે અમે આતંકવાદીઓને ટ્રેનિંગ આપતા હતા, એટલે આવી નફટ કબૂલાત કરી છે કે એને અમે ટ્રેનિંગ આપતા હતા, એટલે આવા હુમલા એ લોકોએ પર્યટન વાળા ઉપર કર્યા.
હા. હા. તો એ લોકો ટ્રેનિંગ એની આપતા હતા એને, હે ને?
હા.
27 મોત થઈ પર્યટકો ઉપર.
હા, અને કેટલા મરી ગયા કે કોઈના ભાઈ બેન, કોઈનો દીકરો, કોઈના હસબન્ડ, હે?
બેન, હા, એમ કરી બધા 28 લોકો મરી ગયા છે ત્યાં, ઘાયલ ઘણા થઈ ગયા છે.
હા. હા, તો આના માટે તેને સજા મળવી જ જોઈએ ને.
મળવી જ જોઈએ મોદી.
કરી છે.
હા.
હમ.
નરેન્દ્ર મોદીએ ચાર ડિસિઝન્સ લીધા. જો, એક તો નદી બંધ કરાવી દીધી.
હા.
અને કાલે એને એવું કર્યું, કીધું નરેન્દ્ર મોદીએ કે આવતા 48 અવર્સમાં બધા ઇન્ડિયામાંથી પાકિસ્તાન લોકોને, ઇન્ડિયામાં જેટલા પાકિસ્તાનના લોકો છે એ લોકોને વહી જવાનું, ઇન્ડિયા છોડી દેવાનું.
ઇન્ડિયા છોડી દેવાનું. ટાઈમ આપ્યો છે એને.
48 અવર્સમાં વિઝા બંધ થઈ જાય એના.
હા.
એટલે 48 અવર્સમાં બધાને પાછું પાકિસ્તાન વહી જવાનું, ઇન્ડિયામાં નહીં રહેવાનું.
હમ.
એ એક સજા છે.
હમ. અને એને મમ્મી વિડીયો આવે છે પાકિસ્તાન વાળાના, પાણી બંધ થઈ ગયું ને તો પીવાનું પાણી તો નથી, છોકરાઓ છી કર્યા હોય ને એને ધોવાય પાણી નથી, ધોવા માટે પાણી નથી.
હા, પાણી નથી, એટલું પાણીની તંગી પડી ગઈ છે.
હા, પણ તો એને આવા નફટ કામ કરતા
સાવ પાણી નથી.
કામ ન કરવા છે.
પેલા વિચારે ને, હે ને?
હા,
તો આ બધું મતલબ આપણે વિડીયો
વિચાર કર્યા વગર આવા ખૂબ આવા મોટા આવા હુમલા કર્યા છે આપણા ભારતીયો ઉપર.
જોઈ તો આપણા રૂવાડા ઊભા થઈ જાય કા કેવા.
હા.
આ પેપરમાં અમે વાંચી છીએ 3-4 દિવસ સંદેશ પેપરમાં. કાલ તો કેટલો એનો લેખ હતો આખો.
હમ.
મોદીજી એની મતલબ ઇમ્પોર્ટન્ટ યાત્રા ઉપર જતા હતી, એને રોકી દીધી અને આ બધું.
અને મોદી એવું કહે છે કે હવે પાકિસ્તાન વાળાને ગોતી ગોતીને વિઝા એના કેન્સલ કરવાના છે.
હા, અને ન્યાય જ્યારે આ બધું આતંકી જ્યારે હુમલો કર્યો ને ત્યારે બધા મુસ્લિમ લોકો જે હતા ને એને શું કર્યું ખબર, કે હિન્દુ એક બાજુ થઈ જાવ અને મુસ્લિમ એક બાજુ થઈ
હા, વિઝા કેન્સલ કર.
બાજુ
જાવ, અને લેડીઝને કોઈને કાંઈ નહોતા કરતા, જેન્ટ્સ ઉપર જ એને કર્યું બધું.
હુમલા.
ને પછી એને એટલા હિન્દુઓ ઉપર એને હુમલો કર્યો ને મારી નાખ્યા એને.
હા,
અને આ બધું એનું પ્લાનિંગ હશે ને ક્યારથી, કેટલા ટાઈમથી.
પ્લાનિંગ હોય તો જ આવી ટ્રેનિંગો આપે ને આતંકવાદીઓને.
હમ
એનો વિડીયો છે, એ લોકો અટેક કરવા જતા હતા ને એનો ફેસ એ જોયેલો છે.
હમ
ભારતીયો જ કેમ આવ્યા? હુમલો ટ્રેનિંગ આપતા હતા તો બીજા કેમ ન આવ્યા ભારતીયોને?
હમ
એટલે એનો આવો પેલા પ્લાનિંગ જ હોય ને.
એનો એક વિડીયો હતો બનાવેલો છે કે અમે છે ને અટેક કરવા જાય છીએ પહલગામમાં. એ આતંકવાદીઓએ જીપમાં ચાર જણા બેઠા હતા અને વિડીયો ઉતારેલો છે કે અમે પહલગામમાં અટેક કરવા જાય છે પાકિસ્તાન વાળા, મેં જોયેલો છે.
હા. હમ હા, એમાંય પેપરમાં એવું છે.
જોઈ.
તો સંદેશમાં જો મમ્મી વાંચતા હતા અત્યારે, એટલે અમે બધા જોતા હતા શું શું છે એમ.
હમ.
તો ઈ આ જયારે મમ્મી હુમલો કર્યો ત્યારે એવું હતું ખબર કે ઈ લોકો છે ને જે આતંકવાદીઓ હતા ને એ લોકોને કોઈને આપણા હિન્દુઓને છે ને મતલબ પકડી પકડીને પૂછતા હતા, જેને ઓલું કલામ આવડતું હોય ને એ લોકોને ન મારે.
હમ. હમ. કલમ આવડે એને જ ન મારે, એને છોડી દે.
હા, એને ન મારે.
આવડે એને છોડી દે.
હા, અને જેને ન આવડે ને એને હા, અને ઈ જી આપણા એક હિન્દુ જ હતા એક ભાઈ, એને કલામ આવડતી હતી ને તો ઈ, હા, તો ઈ ભાઈને છોડી દીધા, એને આવડતી હતી.
ફાયરિંગ કરે. તો છોડી દીધા.
એટલે એનો મતલબ એવો ને કે આપણે બધાને હવે શીખવાનું એવું એમ, એનો મતલબ જ એવો ને કે તમે બધા મુસલમાન બની જાવ એમ.
શીખવું પડે. એટલે એ લોકોએ એવું કર્યું કે તમે અમારું આ બહુ શીખો એમ.
હા, એટલે હા, અને હવે આતંકવાદી એક કે બે તો પકડાઈ ગયા છે, અને એના ઘર છે ને બધા હાવ સ્તબ્ધ કરી દીધા, એના ઘરો પાડી નાખ્યા બુલડોઝર મારીને.
બોલતા કલામ બોલતા શીખો એમ. અને હા,
એક આતંકવાદી પકડાઈ પણ ગયો છે.
પકડાઈ ગયા એના.
હા, તો ધીમે ધીમે બધું પકડાઈ જાય.
એક પકડાણો એટલે બધા પકડાશે જ ને.
આપડા મોદી સાહેબ કઈ મૂકશે નહીં.
હા, મોદીનું કામ બહુ સરસ છે.
હા, તો આપણા મોદીજી કઈ મૂકવાના નથી. તો બસ આટલું. ઘણી બધું પેપરમાં તો આવે છે, પણ બધું વિડીયોમાં કેપ્ચર ન થાય એટલે તો બસ આજ કેવું હતું. તો બધા જે મરી ગયા છે એને એના પરિવારને દુઃખ સહન કરવાની શક્તિ આપે ભગવાન, અને એમના આત્માને શાંતિ આપે.
એમના આત્માને શાંતિ આપે.
બીજું તો આપણે શું કરી શકીએ? આપણે સાંભળીને જોઈને રૂવાડા ઊભા થઈ જતા હોય.
પાણી હાવ પાણી.
તો બસ આટલું જ કેવું હતું. ઓમ શાંતિ.
ઓમ શાંતિ.
હમ.